નમસ્કાર મિત્રો, આજના તાજા સમાચારની વાત કરીએ તો આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર હજુ પણ સોનાના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આજે સવારે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો. જેની વાત કરીએ તો 2025ની શરૂઆત થતાં જે સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે, એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે રાહ જોઈ રહ્યા છે કે હવે સોના તેમજ ચાંદી સસ્તું થશે કે નહીં. તો આજના ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 926માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9260માં, જ્યારે 1 કિલો ચાંદી 92,600માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનું આપણે ખરીદી કરતા હોઈએ છીએ, જેમાં પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો 22 કેરેટમાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ, તો 22 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,261 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,610માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,26,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતા હોય છે. તો 24 કેરેટ સોનું જે છે એ આજના ભાવની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, 1 ગ્રામ સોનું 7,921માં, જ્યારે 10 ગ્રામ સોનું 79,210માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,92,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો છે કડાકો અને હવે સોના તેમજ ચાંદીના ખરીદદારો રાહ જોઈ રહ્યા છે સસ્તું સોનું થવાની. પરંતુ મિત્રો, હજુ પણ તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો તમારા શહેરના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.